હાલમાં વ્યક્તિ જરૂરિયાતની સામે શોખનો વધુ પ્રાધાન્ય તે આપી રહ્યો છે, જેના કારણે જરૂરિયાત કરતાં વધુ મોજ શોખ દેખાવના કારણે પરિસ્થિતિથી વિપરીત જે ક્ષણ છે તે જોવા મળતી હોય છે. તો હાલમાં આત્મહત્યાના બનાવોમાં પણ સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે સુરતમાં રાંદેર રોડ સ્થિત બાપુનગરમાં 20 વર્ષના છૂટક મજૂરી કરીને ગુજરાન ચલાવતા યુવકે ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું હતું. મૃતક રામચંદ રાજસ્થાનનો રહેવાસી હતો અને રાજસ્થાનથી નોકરી માટે 4 મહિનાથી તે Surat આવ્યો હતો.
ये रूम में 2 महीने से ભાડું જ થા. એ કઈ ફેમિલી પ્રોબ્લેમ કઈ હશે ખબર નહીં. ગામથી આવે, એક બે દિવસ લીધું, પછી ફાંસી લઈ લીધી બાથરૂમમાં. મજૂરી કામ, નાકા પર જઈને મજૂરી કામ કરે. 20 વર્ષ, 2 મહિનાથી રહે છે. વાંસવાડા જિલ્લાથી રહે, રાજસ્થાન. હા, સંપર્ક કરી લીધું, બધા આવી ગયા છે, બોડી લઈ ગયા છે.
આગળ વાત કરીએ તો રાજકોટના ગુમ થયેલા યુવાનનો મૃતદેહ મળી આવ્યો છે. પહેલા મંડલેકપુરની વચ્ચે કેનાલમાંથી આ મૃતદેહ મળ્યો છે.